કરજણ પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલો નાસતો ફરતો આરોપી, જેને ઝડપી પાડવામાં આવ્યો છે. Vadodara ગ્રામ્ય જિલ્લા પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ દ્વારા આરોપીને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા 9 મહિનાથી નાસતો ફરતો આરોપી કે જે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હતો, જેને આખરે ઝડપી પાડવામાં સફળતા મળી છે.